જી સર.
જી સર, આપણે કઈ રીતની કાર્યવાહી?
એસઓજી સતત જે અ, નકલી ચીજ વસ્તુઓ વેચતા હોય છે અને ભેળસેળ કરતા હોય છે, એના ઉપર સકંજો અમારો સતત ચાલુ જ હોય છે. આજે અ, ઉધનામાં શ્રીજી પ્રોવિઝન સ્ટોરમાંથી એંસી કિલોગ્રામ શંકાસ્પદ પનીર અને પુણા મગો પ્રિયંક સિટી અ, ના રોડ ઉપર એક શંકાસ્પદ એકસો ને અડસઠ કિલોગ્રામ માવાનો જથ્થો જે છે એ સીઝ કરવામાં આવેલો છે. એના નમૂના લઈ અને ફૂડ સેફ્ટી ઓફિસર અ, ને લેબમાં મોકલી આપેલો છે. ત્યારબાદ એનો રિપોર્ટ આવતા જો એ લોકોનો ફેલ જશે તો એ લોકો ઉપર ગુનો દાખલ કરવામાં આવશે.
સર, નકલી પનીર શું હોય છે?
નકલી જે પનીર છે એ મોટા ભાગે જે છે એનાલોગસ પનીર હોય છે. એનાલોગસ પનીર એવું પનીર કે જે પામ ઓઇલમાંથી બનાવવામાં આવે છે અને એની અંદર ગ્લેશિયલ એસિટિક એસિડ નાખી અને ફાડીને બનાવવામાં આવે છે. એમાં કોઈ પણ પ્રોટીન હોતું નથી, એમાં કોઈ પણ સારું તત્વ હોતું નથી, માત્ર ને માત્ર નર્યું પામ ઓઇલ હોય છે. અને એ જ અ, મોટા ભાગના કેટરિંગ સાથે જોડાયેલા, રેસ્ટોરન્ટ સાથે જોડાયેલા અને સ્ટ્રીટ ફૂડ વેન્ડરો બધા આ જ પનીર વાપરે છે. એટલે આપણને અ, અ, એને ઓરિજિનલ પનીર સમજીને ખાઈએ છીએ અને રોગ નોતરીએ છીએ.
સર, શું સૂચના હોય છે ઉપર જો અગર આ પનીર વેચે તો?
જો એનાલોગસ પનીર જે છે એ છૂટક વેચી શકાતું નથી. એને અ, કોઈ પણને વેચ- વેચવા માટે એના ઉપર બ્રાન્ડ નામ પણ હોવું જોઈએ અને નોન ડેરી પ્રોડક્ટ છે એવું લખવું જોઈએ અને આ એનાલોગસ છે એવું પણ લખવું પડે છે. એને દૂધનું પનીર તરીકે વેચાતું નથી. તદુપરાંત આ પનીર જેને વેચે છે એ લોકોએ એની વાનગી બનાવી હોય તો એની અંદર પણ લખવું પડે કે આ જે પનીર છે એનાલોગસ પનીરમાંથી બનાવેલી વાનગી છે, નહીં કે મિલ્ક પનીરની. એટલે લોકોને મારું એવું સજેશન છે કે તમે લોકો જ્યારે પણ કોઈ સ્ટ્રીટ ફૂડ વેન્ડર પાસે જાઓ, કોઈ રેસ્ટોરન્ટમાં જાઓ કે તમે કોઈ ઓર્ડર આપતા હોય શુભ પ્રસંગે, તો તમે પૂછો કે તમે મિલ્કનું પનીર વાપરવાના છો કે એનાલોગસ, એવું એની પાસે લખાણ લો. અને જો એ અલગ પ્રકારનું પનીર વાપરે તો એના ઉપર વિશ્વાસઘાતનો ગુનો દાખલ થઈ શકે છે.